All India time. નમસ્કાર દર્શક મિત્રો, લગભગ દરેક પૂજામાં અગરબત્તી, ધૂપબત્તી જરૂર કરવામાં આવે છે. પૂજા મંદિરમાં કરવામાં આવી હોય કે ઘરમાં, અગરબત્તી ધૂપબત્તી વગર પૂજા અધૂરી રહી જાય છે. ગૃહ પ્રવેશ, ઉદ્ઘાટન જેવા શુભ કામોમાં પણ અગરબત્તીનો ઉપયોગ થાય છે. લોકો પવિત્ર નદીઓના દર્શન કરતી વખતે દીપદાન કરવાની સાથે પણ અગરબત્તી સળગાવીને પૂજા કરે છે. ટૂંકમાં અગરબત્તી વગર કોઈ પણ શુભ કામની પૂજા અધૂરી રહી જાય છે. તો આજ રોજ તારીખ સત્તાવીસ બે પચીસના રોજ સાડા દસ વાગે તરસાલી ચોકડીથી ભાલિયા ગામપુરા તરફ જવાના રસ્તા ઉપર ભેંસાસુર દાદાના મંદિર પાસે વડોદરા ખાતે એકસો અગિયાર ફૂટ વિશ્વની સૌથી લાંબી અગરબત્તી બનાવવામાં આવી છે, જે બાવળિયા ધામ ખાતે નગાલાખા બાપાની પુનઃ પ્રતિષ્ઠા નિમિત્તે બનાવેલી છે.
હા, બોલો, તમારું નામ બોલો પહેલાં.
આ વિયાભાઈ કરસનભાઈ ભરવાડ, ધોળકિયા મીર.
આજે તે પ્રોગ્રામ રાખ્યો છે આપણે અહીં, તો હના બાબતમાં પ્રોગ્રામ રાખ્યો છે?
હવે આગામી તારીખ ચૌદ ત્રણ બે હજાર પચીસના રોજ કાઠિયાવાડમાં બાવળિયાળી ધામ ખાતે નગાલાખા ઠાકર બાપાના દ્વારાની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનું ભવ્ય આયોજન છે. ભગવત કથા પણનું પણ આયોજન છે અને લગભગ એકાવન હજાર દીકરા દીકરીઓ હુડા ગોપરાસ કરવાના છે. આ એના અનુસંધાનમાં વડોદરા શહેરમાં એકસો અગિયાર ફૂટ લાંબી અગરબત્તી અને બીજી એક છપ્પન ફૂટ લાંબી, આમ બે ધૂપસળીઓ બનાવવામાં આવી છે. અને આ બે ધૂપસળીઓ જે બનાવવામાં આવી છે એ સમગ્ર ભારત દેશમાં વસતા ગોપાલક ભરવાડ સમાજ તેમજ ઠાકર બાપામાં આસ્થા રાખતા સનાતન ધર્મના રામ ભક્તો તરફથી આ અગરબત્તીની ભવ્ય શોભાયાત્રા તારીખ સાત ત્રણ બે હજાર પચીસના રોજ વડોદરાથી ભવ્ય રથમાં પ્રસ્થાન કરશે.
પછી આ અગરબત્તીનું વજન કેટલું હશે?
હવે આ જે બે અગરબત્તીઓ છે એનું વજન કુલ ચાર હજાર પાંચસો કિલો છે, જેમાં તમામ છે અને અનેક પ્રકારની હવન સામગ્રીઓ સાથે આમાં આ બે અગરબત્તીઓ બનાવવામાં આવી છે. કુલ આની અંદર તેત્રીસ કરોડ આહુતિઓનો સમાવેશ કરવામાં આવેલ છે.
કેટલા રૂપિયાનો લગભગ કેટલા રૂપિયા ખર્ચો થયો હશે અગરબત્તી?
આ લગભગ નવથી દસ લાખ રૂપિયા જેટલો આની અંદર ખર્ચો થયો છે અને આને પ્રજ્વલિત કરશે એટલે સતત દોઢ મહિનો સુધી આ ચાલતી રહેશે. એ રીતની આખી આ અગરબત્તીનું આયોજન છે.
અગરબત્તી બનાવવામાં સહયોગ સમાજનું રહ્યો કે કોઈ બીજા?
હવે અગરબત્તી જે બનાવી છે એ એની અંદર આ સમગ્ર ભારત દેશમાં જે ગોપાલક સમાજ છે આ એની વતી બનાવવામાં આવી છે અને જે અગરબત્તી બનાવવા માટેની જે સામગ્રી છે એ અમુક જે કોઈ લોકો ઠાકર બાપામાં આસ્થા રાખે છે એ લોકોએ આમાં સહયોગ કર્યો છે, એ રીતનું છે. અને આજે આખી અગરબત્તી જે તૈયાર કરવામાં આવી છે એ વિયાભાઈ કરશનભાઈ ભરવાડ, હું પોતે અને અમારો જે પરિવાર છે પાણમી ગામનો, એ લોકોએ પણ આમાં સહયોગ કર્યો છે અને આમાં તમામ ગોપાલક ભરવાડ સમાજનો સહયોગ છે.
રામ અયોધ્યા બી તમે અગરબત્તી લઈ ગયા હતા, એ બી તમારો ફૂલ સહયોગ હતો આમાં બી.
હવે અયોધ્યા એકસો આઠ ફૂટ અગરબત્તી લઈ ગયા, ગોપાલક સમાજ અને રામ ભક્તો તરફથી મોકલવામાં આવી. અને જ્યારે આ એકસો આઠ ફૂટ અગરબત્તીની ભવ્ય શોભાયાત્રા વડોદરાથી અયોધ્યા ગઈ ત્યારે વડોદરાથી માંડી અને અયોધ્યા સુધી એક રામ ભક્તોનો સેતુ બન્યો. એ જ રીતે આ અગરબત્તીની જ્યારે અહીંથી શોભાયાત્રા નીકળે ત્યારે સમગ્ર ભારત દેશમાં વસતા ગોપાલક સમાજ ભરવાડ અને ઠાકર બાપામાં આસ્થા રાખતા લોકો પધારે અને આ ભવ્ય શોભાયાત્રામાં જોડાય. બીજું, આપના માધ્યમથી જનતાને જણાવવાનું કે આજથી જ આ બે અગરબત્તીઓને અહીં ખુલ્લી મૂકવામાં આવી છે લોકોના દર્શન માટે. એટલે તરસાલી ચોકડીથી ભાલિયાપુરા જે ગામમાં રસ્તો જાય છે ત્યાં ભેંસાસુરનું મંદિર આવેલું છે અને એની બાજુમાં આ એક ગ્રાઉન્ડની અંદર આ અગરબત્તીઓને આજથી જ તારીખ છ તારીખ સુધી લોકદર્શન માટે ખુલ્લી મૂકવામાં આવી છે.
Okay, thank you.